જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? જો અટાણમાં કેટલા લગભગ દહ વાગ્યા ને હંજવારી કાઢ લીધી, પોતા કરવા બાકી રહી ગયા હતા અને ગઈ તે મોટા બોબિયા બુરિયા નાખવા, બુરિયા નાખી આવીને હવે પોતાને કરવા છે, બધું કામ બાકી છે. દહ વાગ્યા. આજે થોડુંક એમ થયું કે છાંટા રહી ગયા છે તો પાછા આવે ને પેલા મેં કીધું એક કામ કરી આવું, જે કરી આવી. અને હવે હંજવારી હંજવારી કાઢ લીધી, પોતા કરવાનું બાકી છે, તો હવે પોતાની કરે બધું. હમ હા, ખા.
કેવડું પાકું છે? તમે આના છે?
જાંબુડા.
જાંબુડા છે ને?
હા.
મને ખબર પપ્પા, આ જાંબુડા ના, આ રાવણા છે ને ઓલા જાંબુડા.
તો તો એવું ના હોય, જાંબુડા જાંબુડા જ હોય, રાવણા ના હોય.
હા,
જાંબુડો દુનિયાનો હેઠો કરીને પડ્યો જતા આવ્યો એવો ડાયરો હાવ ભાંગી પડી હતી ને હવે તો જામ હેઠી અડી ગયું, હેઠી અડી ગયું ને એટલે હવે થોડોક એને હેઠેથી ટેકો જડી ગયો, આમ વાંથીને તો ભાંગીને આવી ગયું.
રાતીમાં ઉડા ઉડા.
તે તો ચીંકો કેવો પણ હાવ દુનિયાનો આવ્યો. ને માછલી ડાયરું છે ને એમાં હજી બહુ કાસા છે, એ વાહે રહી રહીને આવ્યા હતા, હજી લગભગ મહિનો દિવસથી હાલશે આમનું.
મહિનો નહીં, બે મહિના.
તો બે મહિના ના રહ્યો.
લે, બે મહિના લે
હે, બે મહિના કેમ રહીએ?
થઈ ગયો. મારી ગેરંટી, મારી ગેરંટી, બે મહિના રહી ગયો.
હમ બે મહિના રહી જાય. લુંબે ઝુમે આવ્યો હાવ.
મહિના રહી ગયો, એ મારી ગેરંટી, બે મહિના.
ખાવા વાળા થોડા છે અહીં, કોઈ વાડીએ રહ્યું ને પાછું એટલે ખાવાય માણસ ઓછો આવે. એઠી હાવ પથારી પડી. એક દી જા હાડલો પાથરી ચોટો કરેલ છે બે હલાડીને, આપણે ધાણામાન પાથરવાનો હોય ને પાથરી અને રાખ્યો તો અહીંયા ખેરવા હાટું પણ તોય ખેરેલા કોઈ ખાય એ નમરે એટલા તો રોગા શું ફેરા કરવા. છે ખાટો સફેદ નીકળો, સફેદ નીકળે ને તો ખાટો હોય બહુ.
અરે ભોપિયાનો રસલો.
એ નથી જોઈ લુમે ઝુમે છે હાવ. હવે તમે પાંદ ખરતા જાંબુડા બધા પાંદ ખરી ગયા, રોગા જાંબુડા જ રહ્યા છે હાવ. ખાટા મીઠા રાવણા હોય તો મીઠા જ હોય.
પાન હું ઢળી ગયા, પાન હું ઢળ્યા, જાંબુડા ઢળ્યા.
હમ
પાન તો છે જ છે,
પાંદે જાંબુડા છે એટલા નથી, જાંબુડા જાજા હે હવે જો.
એની પાન સાથે છે એના જાંબુડા બહુ સારા.
આખી એમલીમાં એટલા સોસા આવ્યા છે. કાંઈતરો નહીં બંધાઈ રહ્યો, સોસા જ છે. ફોલી ફોલીને ખાવાની બહુ મજા આવે. જો અહીં કોયલ બેઠી, લે એ ઉડી નાખી આખી જતી જઈશ. જો કોયલ બોલે એમાં મીઠી મીઠી હશે. જો અહીંયા જ બેઠી છે હાવ નજીક. હાલો બપોરા કરવા, રોટલો ને શાક, માખણ જેને ભાવતું હોય એ રોટલા માખીને. એ તો એ શું કરે? દહીં ને છાશ કોરવું કરવું.
સાહેબ ના દેવામાં
ઢોરા હે તો આથણા. હાલો કોઈને બપોરા કરવા હોય તો. હમણાં તો સોસા હે ને તે દીની જાય ચટણી એની અધકચરી ખાંડી, મજા આવે શાકમાં નાખીને. નૂખી એવી ભાવે, શાકમાં નાખીએ ને તો મજા આવે. એ ઢોરા હે લુગડા ભરાઈ રહે હે, એટલે મૂક.
ઈ ટોલે સંજયભાઈ.
ઈટો લઈને આવ્યા?
હા.
ક્યાં મીઠો?
આવે છે હજી મેળાવે.
ના મળી જાવ તો.
તો પૂરું કરી લે, તારી છાશ ને ખોરવું કરી લે.
સંજયભાઈ એકલા છે હો.
વિડીયો ચાલુ છે. હું કીધું કોણ છે એમ ના હોય ગાંડી ભરાઈ રહે.
બોલ તો મને ના આવડતું.
હા, એમ થાય ખરું.
હા.
લાઈટ એ વહી ગઈ. કાલનું સારું હતું, કાલનું વરસાદ આવ્યો હતો ને તોય કંઈ લાઇટ નથી ગઈ ને આજ વરસાદ ન થયો ને તોય લાઇટ વહી ગઈ છે. સારી વાર લાગે, હજી આવી નથી. અમુક ટાઈમે લાઇટ ના હોય ને તોય પરબારી વહી જાય. હાવ ઘરમાં બધે અંધારું પડે. અને બારીયું તો હવે અમારે ખોલવા પણ નંબરે બારી ખોલી નથી અને કઈ ત્યાંથી અમારે મહેમાન આવે કા
ડોહ્યું આવે, ડોહ્યું.
ભડવાયરું આવે. એટલે બારી તો અમારે ખોલવા પણ જ નંબરે બારી ખોલી નથી, ત્યાંથી આમ પરબાજુ જ આવે. એટલે બારી અને દરવાજા બંધ સુધી બંધ જ રાખ્યા રાખવાના.
ડોહ્યું આવે પણ બારી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો કાલે છે ને અમે સવારમાં તો કર્યો હતો વિડીયો ચાલુ, પણ બપોર પછી બાજરો વરસાદ રહી ગયો ને તે બાજરો લણવા વહી ગયા ને તે કંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો. આજે હવે પાછો અગિયાર વાગવા આવ્યા લગભગ, અટાણે ચાલુ કર્યું. આપણે થોડાક પોપિયામાં કાલે પૂરેલો ઘરનો રોપ હતો ને એમાંથી બહુ તો નહોતો કંઈ મોટો થયો, હજી પાઈકો નથી, રોપ થોડો કાસો હે. તેમાંથી હારા હારા છોડવા ઉપાડી અને વાયવા. થોડોક હજી ધોરિયા બુરવાઈ રહી ગયા, હવે લગભગ નેદવો પડશે પછી લગભગ પારા સડશે. અને મોરથી પારા સડાવીએ તો બીક લાગતી હતી. હું છે ને જાતી હતી તો બોલાવી મંજ મને આજ ગામમાં સ્વામિનારાયણ મંદિર છે ને ને ભોગ ધરવાનું, એમાં આખા ગામને બધાને બાઈઓ રાખ્યા વારા, એમ કે એક દી આ દરવાજે એક દી આ દરવાજે, એવી રીતના બધાય થાળ ધરે ત્યાં. તે મારે રહી વાળીએ ત્યાંથી અટાણ ટિફિન ભરીને જઈને તો એ થાય. મારે જવું ટિફિન દેવા મંજમાં, જેમાં ટિફિનમાં બધું એ પેક કરી પછી ત્યાં જઈને થાળીમાં તૈયાર કરી એની રીતના એ થાળ ધરે. અને હું જાતી હતી, અમારા બારોબાર છે ને ખાતર પડ્યું છે ત્યાં ભેહુંનું, તે ખાતર હવે ભરીને ઓલું તો ભરવાના તો ભરી લીધું, એ ભરી અને બધું હવે ચોકીમાં નાખી દે આનું કરા ઉકેડામાં. તો પાછું તેથી ધૂળને પહેરવાય ને તેથી પાછો એનો પેરો ભરાઈ જાય. અને ન્યા ન્યા રોગો છૂટું પડ્યું રહે ને તો બગડે જાય. ટોલી લઈને વયા ગયા છે ને મારે જવાનું છે તગારા લઈ.
તો એ ખાતર ભરી આવી. તો સારું છે, પવન એ ઠાવકો છે, વરસાદ નથી. હવે જો ના આવે તો. આજ વરસાદ નથી ને તો લાઇટ વહી ગઈ. અને હમણાં સારું હતું એટલે વરસાદ વરસતો હતો ને તોય લાઇટ રહેતી હતી. સવારની લાઇટ નથી. જો બાર વાગ્યા, ખાતરનું કામ તો પૂરું ના થયું. હવે રોટલાનું બપોરાનું કરી આવી, પછી રોટલા કરવા બાકી છે. પણ બે જણાનું જોઈએ એટલે વાર ના લાગે. ખાતર એવું વહેમું છે, વાત જવા દે. ચા હા જામી ગયું. પછી આમાં થોડુંક રોટાવેટર ઢેડું, પણ આ વડલાઈટ હશે ને બહુ આવે એમ નથી. એટલું રોટાવેટર હાકી અને કાઢી લીધું ને જ્યાં થયા પોળા ઉપાડ્યા પાવડે થોડું. એક ટોલી ભરાણી, થોડીક હજી અધૂરી છે. હવે બપોર પછી અટાણે નહીં, બપોર થઈ ગયા. જો સાડા ચાર વાગી ગયા. અમે ચા પાણી પી વહેલા પી લીધા હતા. લગભગ ખેતરમાં આવીને બપોરા કરીને પરબારા ખેતરમાં વયા ગયા હતા વહેલા. ઠામનો ટૂંકો બાકી હતો. અટાણ પાસે જરીક વાર વિહામો ખાઈ, ઠામ ઉટકાને પાછા પાણી પીધા. અને હવે આગળ થોડીક ફ્રી થઈ હતી, મહેમાન આવ્યા. મહેમાન આવ્યા છે મારા મોટા બાપુની દીકરી અને છોકરો અને વહુ ને ચારે આવ્યા છે અને ઘરવાળા. અને છોકરાના ઘરમાં છે ને કુંડળાની છે મારી, એ મારી બેન થાય કે મેં એક ગામની રહ્યું ને ગમે એમ થાય. તો મેં ચા મૂક્યો, બહાર બેઠા, ચા પાકી જાય ને. જો ચા પાકે છે, ગેસ ધીમો કરીને ઘડીક વાર છે ને બેહવા વહી જાવ, પછી આવી અને પછી ચા ગારે ઘરના થયા થઈ જાય. રોટી લીધી, પાણી સુકાઈ જાય.
હો.
રોક્યું.
હમ.
હજી તને ક્યાંય કોઈ ખેડૂત આવી રીતે ટ્રેક્ટર સાંડલો નથી કરી દીધો? કરી દીધો ક્યાં? આમાં તો દેખાતો જ નથી ક્યાંય. એટલે કહું કે કોઈ ના કરી દે.
અહીંયા દાતા હે ને, ચાંદો તેના પર હોય ને, દાતા પર. હા
ના નો અહીંયા.
હા, રેડી.
રેડી રેડી, હાલો કરો ચાલો,
જેનો જેનો તાર પપ્પાને ચાંદલો કર દે. હાલતા તાર પપ્પાને ચાંદલો કર દે.
કરી દો ચાલો.
હા, ચાંદલો એ હરખો ચાંદલો કરે ને ચોખા પેલા ચાંદલો કર.
હજી રહી
હવે ઘર ખવરાય, ઘર ખવરાય, આ પ્રસાદ ખવરાય ઘર મીઠું મો કરે.
હવે હું કરીએ,
હા, તમે જેનો કરી દો.
તું કરી દે. હવે આ દે.
હા,
હા, કરી દે.
છે અમારા જો બધા દેખાવા તો મોઢું તારું એકવાર આમ હમું જો એકવાર તારું. જો અમારે દીકરી નથી ને જેનો ભાઈ બધાને ચાંદલાન કર્યા કા જેનું સાથીઓને મેં કરી દીધી ના આવડે એટલે બીજું જેનું એ કર્યું.